હાલ હાલ ગાંડી, જો આ રહ્યું ને એ આપણું ઘર છે, અને આ સૂતો ને ઈ મારો છોકરો છે, આગલી બહેનો.
બહુ સારું છે હો તમારું ઘર.
ઘર તો સારું જ હોય ને.
આ તમારો છોકરો,
હા, મારો છોકરો આગલી બહેનો. એ ઉભો થા, ઉભો થા ને,
હા, પણ હું બાપુ કામ છે?
કામ છે. જો તારા હાટુ નવી માં લાયો.
આ કોણ છે?
એ તારી માં છે,
તમારી નવી માં.
હવે મારી માં તો મરી જાય છે બાપા.
પણ મને ખબર છે તારી માની તને યાદ ન આવે ને એટલે મેં બીજા લગ્ન કર્યા.
હે બાપુ, હવે તમે શરમાણાય નહીં. અત્યારે આ તમારો દીકરો લગ્ન કરી આવડો અને તમે વહુ લઈને આવ્યા.
પણ મને દુઃખ ન થાય, તું તારી માની યાદમાં રોવેશ કાયમ, એટલે હું પછી નવી માં લઈ આવ્યો.
હવે તો હું આને જોઈ છે ને હવે જ રહીશ બાપા. સમજો, એક કામ કરો, આને છે ને ફટોફટ પાછી મૂકી આવો, જાઓ.
એ મૂકવા ન જવાય ની કાકા, લગ્ન કરીને લાવ્યો છો.
હે બાપા, હું એને મા બા નથી કહેવાનો હો. હમ તો જોવો, આ તમારા દીકરાની વહુ હોય એવડી છે અને તમે એવડીને લઈને આવ્યા.
એ લઈને આવ્યો ને.
બાપા, એના કર્મ જ મૂક્યો, આ કર્મ નહીં રહેવા દઉં હું.
એ નહીં મૂકવા જાવ, તારે રહેવું હોય નકર નીકળ તુંય.
હું બોલો, આ તમારા દીકરાને કયો હોક નીકળે?
હા તુંય, હા નીકળ. આમ તું તને કોઈ નહીં હાસવે, તું આમ તો અહીંયા પાછો આવીશ.
બાપા સમજો, તમે રહ્યા મોટી ભૂલ કરો છો હો.
એટલે તારે શું છે? મારા આ કાકલું ચાલે છે, ના મૂકવા જાવી, નીકળ તું, તને નથી જોતો જા.
તમે મૂક્યો આને એટલે આ પછી દીકરો ઉઠીને બાપને મારે એમાં મજા નહીં.
કોઈ વિયો જાણે ના કે એક લાફો દેવી હમણાં. નીકળ નીકળ, મને મારે છે, નીકળ. કોઈ દી ઘરમાં કરતી નો નહીં,
કોઈ દી આ ઘરમાં ન આવું. જોઈ લે, જોઈ લે અને આ ઘરમાં કેમ રહ્યો હો ને રહી લ્યો.
નીકળ જા.
હું તમને
એટલે આ વિયો જાને
આ તમારો છોકરો આમ કેમ કા કરે છે?
ઈ કરે એમ, એની માં જોઈને કે દુની હમણે કા
એવું છે?
તું ઉપાધિ ન કરી, ઈને કોઈ હાસવશે નહીં, રેઢો અહીંયા પાછો આવશે. તમ તારે નિરાતે બેસો,
બાકી મને તમારું ઘર ગમ્યું હો.
ઘર તો સારું જ છે અમારે.
હે જાડા, એટલે આ તારું ક્યાંય નક્કી કર્યું કે નહીં હવે?
શું એટલે શ્યાંય નક્કી ન કર્યું કાકા, શ્યાંય જડવું તો જોઈ ને, કોઈ છોડી દેવા જ ન માંગતું.
એ વાત હાચી તારી હો. માર બાપો ઘણું ગોતે પણ નથી જડતું.
આખા ગામમાં આમ જો આપણે બે જ વાંઢા રહેવાના હે, આખા આખા ગામના બધા છોકરા પૈણી જવાના હે.
હા, હાચી વાત.
તે શું ભલામણ આવું છે?
એ મગના, તો એટલે અહીંયા ફે કેમ થઈ ગયો?
એટલે અહીંયા ફેટ થઈ જાય ને તારું હગલું ન થવાનું થયું છે.
પણ શું થયું?
સમજો, માર બાપો રહ્યો ને તારો હગલો નવી બે લાયો
હા,
હે
શું શું?
માતાજીને આમ બસ.
તાર બાપો
હા,
અલા અલા તાર બાપો લગ્ન કરીને લાયો?
તો મારું કઈ ન વિચાર્યું, મારો બાપો લાવ્યો બોલ.
એટલે શું વાત કરે? એટલે આ તારો બાપો એ ગાંડો કહેવાય.
અને આમ તો બેલ આવીને મને કે ખરબારી નો નીકળ.
લે
હા, તારો ગલો મને દાયબો થોડોક.
એટલે તો આ એટલે આવી આવ્યો તો તારો બાપો એ ગજબ નો કહેવાય.
તો
એટલે અને સોડી કેવડી છે?
તારી એટલે અઢાર ભરાયની.
બાપ ના.
હા,
એટલે
અઢાર વરસની
તો તમારા બાપ કડ્યું કે ફરી ગયો, શું કરવું?
આ સોડી એ ગાંડી કહેવાય બોલીને બાપા માં વી આવી. પણ આમ તો વાંધો નહીં, એના બાપા પાસે પૈસા છે ને.
મારા બાપા
એટલે જ દીધી હોય, નક દેખ હોય.
આ એક કામ કરો ને, આનું કરવું શું મારે?
શું
કાંઈ ન થાય, હવે બીજું શું કરવું?
હે
એક કામ થાય તો કરવું હોય તો.
હા હા,
આમ જો તાર બાપાને છે ને ધબધબાઈ નાખ.
મારા બાપા એટલે એકલા નથી પોતવા દે એમ મારા બાપો ખાધેલ પીધેલ છે.
હા હે દાદા.
પણ ઉપાધિ કરી અમે હારે આવશું, હમો કરી નાખ.
હે
એટલે શ્યાં જવાનો દીકરો મારો?
અને ઓલીને કાઠ મૂકી.
કાઢ મૂકી.
હે
હમ
હા
હા, એ વાત હાચી. હાલો ને તો હાલ,
હાલ અમે તો આવી.
અને ઘરમાં આમે મારો હક લાગે ને હવે.
હા લાગે લાગે.
હાલ હાલ,
હાલો હાલો નીલે હાલો.
મોરા ન પડતા છે હો
હેલા, હું તમને શું કહું છું, ઓલો તમારો છોકરો ગયો એ હજી નો આવ્યો, ક્યારે આવશે?
શું બોલ? તું એની ઉપાધિ ન કર, એ ચાર પાંચ દી એમ કરશે, હમણાં ઘરે વી આવશે રેઢો.
બોલો, મેં તો મારો પોતાનો છોકરો હોય ને એ રીત મેં માની લીધો, પણ એ ન માનતો એની નવી માં સૌ ને એમ.
એને એમ થોડાક દી લાગે ને એવું. એટલે કા પાછો આવ્યો?
બાપા. આને ખરબારી કાઢો હક ના કાઢતા ને હવે મજા આવશે નહીં પછી ન કહેતા.
એટલે આ તને નુગરી ના ના પાડીને કે ઘર બારી ન કાઢવાની.
એ મારો બાપો નહીં કાઢે, એને કાઢ મૂકો.
હલે ઊભી થામ.
અલે એક હાથ અડાડતી ના નહીં.
હાલે, હું કાંઈ નથી જવાની. શું મેં આની આ લગ્ન કર્યા છે,
એ પેટી નહીં થાતો.
એ તને ના પાડીને
નથી જાવું.
હાલે બાપા વશમાં ન પડ, આને નથી રાખવાની થતી. આ કાલ હવારે લૂંટીને વહી જાય છે તો.
લૂંટીને ભલે વઈ જાય, તારું લૂંટીને જાય છે, મારું લૂંટીને જાય છે, હાથ અડાડતી નો ને કાપ નાખી.
એ મેં કીધું તમે ચાલુ કરો ને એને હું મૂકી આવું. હલે આમ થા વેતી નહીં.
ભાગ્યો
મારી નાખું.
કા હવે કેમ થયું? કાંઈ બોલતો નતો એટલે
કેમનો દીકરો ક્યાં થા? મારી ઓન ક્યાં કાઢી, ક્યાં કાઢી?
ઈ જય
જઈનો દીકરો ક્યાં થાય? મારે ગાડિયા નહીં મૂકું તને.
પકડ નકા હજી પાછો લાવશે.
આય મૂકી દેતો મને.
પણ અમારી વાત તો હા ભાઈ, એવા ડોહલા વાંહે શું પડી છો? મારી હારે વિયાય આમ જો રાણી બનાવીને રાખીશ.
એ મારે કાંઈ તારી યાર આવું નથી, મેં ઓલા લગ્ન કર્યા છે.
પણ લગન ભલે ને કર્યા હોય, મારી હારે કરી લીજે. મારી પાસે આમ જો ધોમ રૂપિયા છે.
હે તારી પાસે પૈસા છે?
અરે ધોમ છે. બેસ બેસ, તું બેસ ને કાંઈ હાલ. ડોહલો
હું તો તારી યાર આવું, મારે શું જ્યાં જાજા પૈસા હોય અહીંયા મારે જવાનું.
ડોહો જો છે ગયો, બેસ જા.
એ હો ભાઈ, રાની બનાવી રાખજે હો.
અરે પણ.
આ ઊભી ના માર. છોકરીને હારું ક્યાં હારું નહીં થાય, તને ફાઈબર ના જીવડા પડે. મારી વહુ લઈને ભાગી ગયો.
એટલે એટલે ગોબરા હાસુ ખાઈ ગયો શું તારો બાપ?
તારો બાપ જ્યો જ જ્યો, માર મોટરસાયકલ લેતો ગયો.
મોટરસાયકલ ની ક્યાં કરે, મારી તો પૈસા હોતી બઈ છે. તારી મને તમારા બે ના કારનામા છે. મને માર્યો અહીંયા કણે કા આની કે કહું.
એ ના બાપા. ઓય બાપા, ઓય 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 ઓય.
તારી તારી માને રાખી હોત તો રોટલા ખવારે જ કે ન ખવારે? હે મને માર્યો મને, હે નુકરી ના તું ઘર ભેગી નો થાય. તારો સમજો રાંધવે બાંધીને ટીંગાડીને હાલ હાલ.
બોલો, આ ગામના મહણિયા કેવા છે બોલો, કાંઈ નહીં, અમારી બજાર જોઈ ગયા છે, અમારી બજાર જ વાહન હાકે બોલો. આ બધી બજાર બગાડ નાખી. મને ગોબરું જરા ગમે જ નહીં, લોહી પી ગયા છે ગામના તો. શું કરું, ઘડીક થઈને બોરવા આવવું પડે. એ હરિયા ડોહા, તારા છોકરાને કામ મારેસ તું?
તે આને મારે નહીં તો શું કરે? મીઠડી તને કાંઈ ખબર નથી. હું નવી વહુ લાવ્યો ને તે મારા દીકરાએ મારી વહુને ભગડ માંગી. મારો દુશ્મન છે.
એ રેવા દે છોકરાને મારમાં, તું નુગરીનો નો કહેવાય. છોકરા હાટું વહુ લાવવાની ને તારા હાટું લાવવાની હોય તારે.
તું મૂંગી ની માર. આજ તારો તો ઘરે જઈને મારો. હાલ હાલ.
આમ તો જો કેવો જમાનો આવ્યો છે, કાંઈ નહીં છોકરા હાટું વહુ લાવે ને બાપા વહુ લાવે છે. શું કરવું, અત્યારે જમાનો કેવો થઈ ગયો છે.